કેમ છો મિત્રો? તો સ્વાગત છે ફરીથી એકવાર તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે જઈ રહ્યા છીએ, ઉત્તરાયણમાં ઉંધિયું બનાવવાનું છે, તો એની શોપિંગ કરવા. તો આપણે આજે બધા જઈશું શોપિંગ કરવા, ઊંધિયાનું બધું શાકભાજી લઈશું અને ઘરે ઉંધિયું બનાવીશું. તો જોડાયેલા રહો, અમે કેવી રીતે ઉંધિયું બનાવીએ છીએ, કારણ કે કેનેડામાં આપણી પહેલી જ ઉત્તરાયણ છે અને આપણે ગુજરાતી હોઈએ અને ઉત્તરાયણ ના મનાવીએ પણ ઉંધિયું જલેબી ખાધા વગર તો આપણી ઉત્તરાયણ એકદમ અધૂરી છે. તો ચલો રેડી થઈ જાઓ, આપણી ગાડી પણ રેડી છે. તો હવે આપણે જઈશું ઊંધિયાની શોપિંગ કરવા માટે. બધા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આપણે ગાડીમાં બેસીને જઈ રહ્યા છીએ. તો હવે આપણે જઈએ ઊંધિયાની ખરીદી કરવા. જો તમને બહારના રોડ રસ્તા બતાવું, જો તમે જોઈ શકો છો, અત્યારે લગભગ સાંજના 5 જ વાગ્યા છે અને કેટલું ઘનઘોર અંધારું થઈ ગયું છે. એવું લાગે છે કે રાતના 10 વાગી ગયા છે. અત્યારે ટ્રાફિક પણ બહુ ઓછો છે. લાસ્ટ ટાઈમ આપણે ગયા હતા વોલમાર્ટ, તો ત્યાં ઘણું બધું ઇન્ડિયન શાકભાજી મળતું નથી. તો આજે આપણે વિચાર્યું છે કે આપણે સીધા જઈએ ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં જ. ત્યાં થોડું મોંઘું શાકભાજી મળે છે, પણ હવે ઉંધિયું બનાવવું જ છે, તો પછી હવે આપણે બીજો કોઈ ઓપ્શન નથી આપણી પાસે, કારણ કે વોલમાર્ટ જઈશું તો અડધું મળશે, અડધું નહીં મળે. એના કરતાં બેટર છે કે આપણે ઇન્ડિયન ગ્રોસરીમાં જ જઈએ, ત્યાં બધી જ વસ્તુ એકસાથે મળી રહેશે. તો આપણે ઇન્ડિયન ગ્રોસરીમાં જઈને તમને બતાવું કે ત્યાં શું શું મળે છે. આપણે આવી ગયા છીએ ફાઇનલી ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં શાકભાજી લેવા માટે. તો હવે આપણે શાકભાજીની ખરીદી કરીશું. તો તમે જોઈ શકો છો ઇન્ડિયન ગ્રોસરી, આની અંદર દરેક ઇન્ડિયાની દરેક વસ્તુ મળે છે. તો આવો તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા જો આપણે આવી ગયા છે ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં અને અહીંયા દરેક જાતનું શાકભાજી જુઓ, તમને એવું જ લાગશે કે તમે ઇન્ડિયાના કોઈ શાક માર્કેટમાં આંટો મારી રહ્યા છો. જોયું, અહીંયા બધી વસ્તુ મળે છે. જો અમુક વસ્તુ અહીંયા ફ્રીજમાં મૂકેલી છે જે બગડી જતી હોય જલ્દીથી, એ એટલા માટે. હવે જો આ બાજુ જો તમે રીંગણ છે, મરચાં છે, રિયલના જ્યુસ છે, આ બધી વસ્તુ છે ને આ લોકો ઇન્ડિયાથી ઇમ્પોર્ટ કરીને અહીંયા વેચે છે. તો આપણને એવું ના લાગે કે આપણી કોઈ વસ્તુ મળતી નથી. આપણે ગમે તે ખાવું હોય, ઇન્ડિયામાં જેટલી પણ વસ્તુ મળે છે ને બધી નાની ચોકલેટથી લઈને દરેક વસ્તુ અહીંયા મળે છે આ સ્ટોરમાં. જો બુંદીના લાડુ, મોહનથાળ, પેંડા, બરફી, બધી વસ્તુ જો અહીંયા તમને દેખાશે વિડીયોમાં. જો કેટલી બધી વસ્તુ અહીંયા આઇટમનો ભંડાર છે. જો આ ફ્રોઝનમાં અમૂલના ચીઝ છે, બટર છે, જામ છે, આ બધી વસ્તુ અહીંયા મળે છે. જુઓ તમે, રસગુલ્લા છે, બધી જાતની બરફી છે, પછી આ બધી મીઠાઈઓ છે આ બાજુ બધું ફ્રીજમાં. પછી આગળ જઈએ તો જો આ કેટલી બધી વસ્તુઓ છે. અમૂલનો શ્રીખંડ સિક્કે બધું અહીંયા મળે છે. જુઓ, કેરીનો રસ પણ અહીંયા બારે માસ મળે છે. પરવર, તુવેર, વટાણા, મેથી, પાલક, બારે માસ આ દરેક વસ્તુ મળે છે. જુઓ કોર્ન છે, તાંદળિયાની ભાજી છે, પછી ટોપરોની છીણ છે જે ફ્રોઝન કરેલી છે. જો તમે આ સાંભાર બનાવવાનો ટોટલી શાકભાજી ફ્રોઝનમાં મળે છે, તૈયાર પેકેટો જ મળે છે. સીધું લાવીને ઘરે ગરમ પાણીમાં નાખીને બનાવી જ દેવાનું. એટલે જો આ દરેક વસ્તુ તમને અહીંયા દેખાશે. જો મોગરી, આ પછી જો આ આપણું શું કહેવાય આપણે પેલી ડ્રમસ્ટિક છે, પછી જો આ બાજુ તમે જરા આગળ આવશો તો પનીર, ચીઝ, બટર એ બધું અહીંયા મળે છે. જો પછી સમોસા પણ અહીંયા ફ્રોઝન મળે છે. હવે આ બાજુ છે ને આ સવારે ચા નાસ્તા એટલે કે બ્રેકફાસ્ટમાં ખાવાની વસ્તુઓ છે, એટલે કે ખારી, ટોસ, બિસ્કીટો. જો ગુડ ડેના બિસ્કીટ, પાર્લેજીના બિસ્કીટ, આપણે જે ઇન્ડિયામાં અમદાવાદમાં, સુરત, બરોડા, આખા ગુજરાતમાં જેટલા પણ બિસ્કીટો મળે છે ને બધા અહીંયા મળે છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, આખું બિસ્કીટોનું જ આખું સેક્શન છે. જોયું તમે, સવારે નાસ્તામાં ખાવા માટેની દરેક વસ્તુ અહીંયા ટોટલી અવેલેબલ છે. એટલે તમને એવું ક્યારેય એવું ફીલ નહીં થાય કેનેડામાં કે તમને કોઈ વસ્તુ અહીંયા મળતી નથી કે તમે કોઈ વસ્તુને મિસ કરો છો, એવું કશું જ નહીં થાય. જો આ બધું સ્નેક્સ પણ અહીંયા મળે છે, ચવાણું, ચેવડો, કેળાની વેફર, બધી વસ્તુ છે. જેટલી નમકીન આઈટમ ઇન્ડિયામાં મળે છે ને દરેક વસ્તુ અહીંયા મળે છે. જુઓ ગોળ બોળ બધું અહીંયા છે. જુઓ આ જો અત્યારે ઉત્તરાયણની સિઝન છે તો ચીક્કી છે, મમરાના લાડવા છે, સિંગની, તલની, બધી જાતની ચીક્કી બધું અહીંયા હાજર સ્ટોકમાં છે અત્યારે. જુઓ આ બાલાજીના ટોટલી નમકીનો અહીંયા મળે છે. ગાંઠિયા છે, રતલામી સેવ છે, સિંગ ભજીયા છે, ઝીણી સેવ છે, બધી વસ્તુ જો તમને અહીંયા દેખાશે. શક્કરપારા છે, પછી સેવ મમરા છે, કેળાની વેફરો છે, પછી ચણાની દાળ છે, મગની દાળ છે, વટાણા છે, બધી વસ્તુ અહીંયા જો તમને દેખાશે વિડીયોમાં.
તો મિત્રો, આપણે શાકભાજીની થોડી ખરીદી કરી લીધી છે. અડધું શાક મળ્યું અને અડધું શાક ના મળ્યું. જો તમે જોઈ શકો છો, આટલો થેલો ભરીને શાક લીધું છે.
તો બી અડધું બાકી રહી ગયું. ચલો બીજે જઈએ.
તો હવે આપણે બીજી ઇન્ડિયન ગ્રોસરીમાં એક વખત રાઉન્ડ મારી લઈએ, જો ત્યાં મળી જાય તો ઠીક છે, નહીં તો પછી કાલ સવારે પાછું વોલમાર્ટ કા નો ફ્રિલ્સ કે એવા બે ચાર મોલ બીજા ફરીને આજે ગમે તેમ કરીને શાકભાજી તો ગોતવું જ પડશે. ઊંધિયું બનાવવું છે તો બનાવવું જ છે. તો ચલો બીજા સ્ટોરમાં જઈએ. તો મિત્રો, આપણે બીજા ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર ઉપર આવી ગયા છીએ. બહુ જ પવન છે અને ઠંડી પણ લાગે છે, તો ચલો ફટાફટ અંદર જઈએ અને જે પણ વસ્તુ આપણે મળે છે બાકીની એ બધું લઈએ, અને જો ના મળે તો પાછા ત્રીજા સ્ટોર ઉપર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે બીજા સ્ટોરમાંથી પણ જે જે વસ્તુ મળી એ લઈ લીધી છે. હજુ પણ આપણે રીંગણ બાકી છે નાના ઊંધિયામાં નાખવાના, અને બીજું થોડું કોથમીર એવું લેવાનું બાકી છે. શોપિંગ કરી કરીને થાકી ગયા છે. તો હવે આપણે લગભગ ત્રીજા સ્ટોરમાં આવ્યા છીએ, નો ફ્રિલ્સ. જો તમે જોઈ શકો છો નો ફ્રિલ્સ. હવે આપણે અહીંયા જોઈએ રીંગણ મળે છે કે નહીં, અને કોથમીર થોડીક લેવાની છે અને બીજી એક બે વસ્તુ લેવાની છે. તો જોઈએ હવે જેટલું મળે એટલું લઈએ, નહીં તો પાછું કાલ સવારે વોલમાર્ટ જવું પડશે. તો હવે ચલો અંદર જઈએ નો ફ્રિલ્સમાં અને રીંગણ ગોતીએ. તો આ છે આપણે નો ફ્રિલ્સનો સ્ટોર. તો ફાઇનલી ફોર એમને કોથમીર મળી ગઈ છે.
હવે રીંગણ લઈએ.
તો હવે આપણે રીંગણ ગોતીએ. I hope so રીંગણ પણ મળી જાય, તો પછી કાલે ક્યાંય ધક્કાધક્કી ના થાય. લાસ્ટ સ્ટોરમાં ઊંધિયાનો મસાલો પણ મળી ગયો છે. જો તમે અહીંયાના કેપ્સિકમ મરચાં જુઓ, લાલ, પીળા, લીલા. જો આ બ્રોકલી છે.
મળી ગયા ફાઇનલી રીંગણ,
ઓકે, જો ફાઇનલી આપણને રીંગણ પણ મળી ગયા છે. જો આ રીંગણ છે, કેટલા તાજા મીઠા છે.
વીટિયા વગરના.
જો આ આખું રીંગણ, મોટા રીંગણ, નાના રીંગણ બધા જ છે અહીંયા. લગભગ $7ના રીંગણ છે.
ચલો હવે ટમેટા લઈએ.
જો આ કોબી છે. આજે આપણે વોલમાર્ટમાં હતું એ જ ટાઈપનું છે, પણ આ થોડોક એનાથી મોંઘો મોલ છે અને અહીંયા બધી સ્ટાન્ડર્ડ થોડીક વસ્તુ મળે છે. જો અહીંયા ટમેટા જુઓ, આ પેલી નાની ટમેટી જે આપણે ઇન્ડિયામાં ખાટી ટમેટી મળે છે એવી છે. આ મોટા ટમેટા, આ પેલા પીળા ટમેટા. એક જ વસ્તુમાં અલગ અલગ વેરાયટીઓનો પાર નથી. જો અહીંયા આ લીંબુ જુઓ, અહીંયા લીંબુ પણ મોસંબી જેવડા જેવડા આવે. જો ફરીથી ટમેટા આવી ગયા છે. આ મોટા ટમેટા છે, આ નાના ટમેટા છે, આ પાછા અલગ જાતના ટમેટા છે. આ આપણા ઇન્ડિયન સ્ટાઇલના ટમેટા છે જે આપણે વોલમાર્ટમાંથી લીધા હતા, રોમાના ટમેટા. આ બધી કાકડી છે, આ મોટી કાકડી છે, આ નાની કાકડી છે. પેલું બધું શાકભાજી છે આ બાજુ. તો આપણે ટમેટા પણ લેવાના છે, તો ટમેટા પણ લઈ લઈશું. લઈ લીધા ટમેટા?
બસ જો લો,
જો આપણે અહીંયા પણ વીણી વીણીને ટમેટા લેવાના છે. ઇન્ડિયાના આપણે આ ટેવ ક્યારે કોઈને જાય નહીં.
કેટલા મોટા મોટા છે ટમેટા.
જો એકેય ટમેટું તમને લાગે છે કે બગડેલું હોય એવું, આમાં વીણવાની જરૂર જ ના પડે એવા ટમેટા છે. જો આંખ બંધ કરીને પણ તમે લઈ શકો છો. તો આપણા ઇન્ડિયાના જે કહેવાય ને, આપણે ટેવ પડી ગઈ એ બધી વસ્તુ વીણી વીણીને લેવાની, એ વસ્તુ ક્યારેય જવા નથી. આપણે ઊંધિયા માટે કાચા કેળા પણ લેવાના છે, તો એ પણ જો અહીંયા મળી ગયા છે આપણને ફાઇનલી.
બે થઈ રહેશે નહીં?
હવ
ચલો
જો આ બાજુ ડુંગળીમાં પણ જો કેટલી જાતની ડુંગળી છે. જો 1, 2, 3, 4 ને 5 જાતની અલગ અલગ ડુંગળી છે. પછી આ પેલા બટેકા છે, આ લાલ બટેકા જે કહીએ ને આપણે ઇન્ડિયામાં વેફરમાં પાડીએ છીએ આપણે, ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીએ, વેજીસ બનાવીએ, આ એના બટેકા છે.
શક્કરિયા.
જો આપણને શક્કરિયા પણ મળી ગયું છે.
તો ફાઇનલી બધું જ શાક મળી ગયું છે આપણને વ્યવસ્થિત રીતે, જે બી ઊંધિયા માટે કામ લાગે ઈ. તો ચલો હવે.
તો હવે આપણે હવે કંઈ બાકી રહ્યું?
ના, હવે ઓલમોસ્ટ બધું પતી ગયું.
તો હવે શું કરશું? હજુ કંઈક બાકી રહી જાય છે એવું લાગે છે. તો હજુ એક વખત નજર મારી લઈએ લિસ્ટમાં, કંઈ બાકી નથી ને?
શક્કરિયા, ટમેટા,
તો ફાઇનલી મિત્રો, આપણે ઊંધિયાની શોપિંગ પતી ગઈ છે. બધું જ શાકભાજી આપણને વ્યવસ્થિત રીતે મળી ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણે રીંગણ બાકી હતા, રીંગણ લઈ લીધા, કોથમીર અને કાચા કેળા બાકી હતા, તે આપણને મળી ગયા છે. તો હવે આપણે જઈશું ઘર તરફ.
તો હવે કાલે હું ઊંધિયું બનાવવાની છું, તો એનો વિડીયો જોજો, અચૂક જોવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ફાઇનલી આપણે હવે બિલ પણ બનાવી દઈએ છીએ નો ફ્રીલ્સનું ફટાફટ. જો આ રીતે અહીંયા પણ વોલમાર્ટની જેમ જ મશીનો હોય છે બધા, સેલ્ફ ચેકઆઉટ. આ સિસ્ટમ બહુ જ સારી છે કેનેડામાં કે તમે જાતે જ બધી વસ્તુઓ સ્કેન કરીને ડાયરેક્ટ જતું રહેવાનું, કોઈ તમને પૂછે નહીં, કોઈ કશું જ નહીં. અહીંયા છે ને આપણા ઇન્ડિયા જેવું ના હોય, લાઈનો આ તે ને બધું. અહીંયા જો તમે જાતે સ્કેન કરીને સીધું જો અહીંથી બહાર. તો ફાઇનલી આપણે નો ફ્રીલ્સની બહાર પણ આવી ગયા છે, બધું શોપિંગ થઈ ગયું છે. પાછી ઠંડી ચાલુ થઈ ગઈ, મોલની બહાર અવાતું નથી એવું છે અહીંયા તો બધું. તો જુઓ તમે કેટલો અંધારું અંધારું થઈ ગયું છે. હવે આપણે ગાડીમાં જઈએ અને ફટાફટ ઘર તરફ જઈએ. છોકરાઓ પણ ઘરે એકલા છે, તો હવે આપણે ગાડીમાં જઈએ.
ઇન્ડિયામાં એક જ જગ્યાએ જ બધું મળી જાય નહીં?
હા, અહીંયા જો તમારે આવું કંઈક બનાવવું હોય ને એટલે 4-5 જગ્યાએ ફરો ત્યારે અલગ અલગ વસ્તુ બધી અલગ અલગ જગ્યાએ મળે તમને.
પણ ફાઇનલી બધું મળી ગયું એ મોટી વાત છે.
મળી તો જાય ને, અહીંયા પૈસા આપો તો શું નથી મળતું કેનેડામાં, એવું છે. જે વસ્તુ ઇન્ડિયામાં નહીં મળતી ઇન્ડિયન, એ બધું અહીંયા મળે છે. હવે આપણે ફાઇનલી ગાડીમાં બેસી જઈએ અને ઘર તરફ જઈએ. ચલો, તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. બધું શાક હવે ડેકીમાંથી કાઢીએ અને ઘરમાં લઈ જઈએ. મિત્રો, ફાઇનલી આપણે ઘરે પણ આવી ગયા છે, બધું શાકભાજી લઈ લીધું છે. તો હવે આપણે બધું શાક અત્યારે તો ફ્રીજમાં મૂકી દઈશું અને પછી કાલે આપણે બનાવીશું ઊંધિયું. તો અમારી સાથે જોડાયેલા રહો અને કાલે આપણે ઊંધિયાનો પણ એક અલગથી વિડીયો મૂકીશું, તો તમને ખ્યાલ આવે કે અમે કેનેડામાં કેવી રીતે ઊંધિયું બનાવી રહ્યા છીએ. અને જોઈએ હવે કેવું ઊંધિયું બને છે, કાલના વિડીયોમાં ખબર પડશે. Okay, bye.